સાહેબ, ગઈકાલની સમગ્ર ઘટના શું છે?
સમગ્ર ઘટનાની શરૂઆત એવી થઈ કે એક ન્યુસન્સ છોકરાએ, હું ન્યુસન્સ તો નહીં કહીશ, એવા વ્યક્તિને આતંકવાદી જ કહીશ, કારણ કે આવા આતંકવાદીઓ જ વડોદરામાં હિન્દુ મુસ્લિમને લડાવવાના કાર્ય કરે છે અને વડોદરામાં કર્ફ્યુ લાગે, વડોદરામાં ધમાલ થાય એવા પ્રયત્ન કરે છે. એ વ્યક્તિએ કાબા શરીફના ફોટો સાથે એઆઈથી પોતાનો ફોટો એડિટ કરીને એના ઉપર સોંગ મૂક્યો અને જેમ જેમ એ વિડીયો વાયરલ થઈ એટલે સમગ્ર મુસ્લિમ સમાજમાં રોષ ઊભો થયો અને સમગ્ર મુસ્લિમ સમાજ સંવૈધાનિક રીતે સિટી પોલીસ સ્ટેશન ખાતે ભેગા થયા અને એમને સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીને અને જોઈન્ટ સીપી લીના પાટીલ મેડમને રજૂઆત કરી કે આ જે પણ ન્યુસન્સ છે એના ઉપર તાત્કાલિક એફઆઈઆર કરો અને એની ધરપકડ કરો. એટલે અમારી એ રજૂઆતને માન આપીને સિટી પીઆઈએ પણ ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો અને એમને તાત્કાલિક એફઆઈઆર નોંધી છે અને એ આરોપીની શોધખોળ કરી રહ્યા છે.
પથ્થરમારાની ઘટના પણ બની છે અને કેટલાક વાહનોની તોડફોડ પણ કરવામાં આવી છે, એના વિશે શું કહેવું?
પ્રેસ ન્યૂઝથી અને પબ્લિકથી એવું પણ જાણવા મળ્યું છે કે એક ટોળાએ જૂની ગળીમાં પણ પથ્થરમારો કર્યો છે. હવે પોલીસ એ બાબતે કાર્યવાહી કરી રહી છે અને જે કોઈ આરોપી ઇન્વોલ્વ છે એમને પકડવામાં આવી રહ્યા છે. સોથી બસો લોકોને હાલ પકડ્યા છે જાણકારી મુજબ, પરંતુ જે લોકો પથ્થરમારામાં ઇન્વોલ્વ હશે કે જે લોકોએ કંઈ ગુનો કર્યો હશે એમને જ પોલીસ ધરપકડ કરશે અને જે લોકો વિડીયો ફૂટેજમાં પથ્થરમારો કરતા કે કોઈ ગુનો કરતા નહીં હોય એમને છોડવામાં આવશે. એવી રજૂઆત અમે મુસ્લિમ સમાજ તરફથી પણ કરી છે કે કોઈ નિર્દોષોને પકડવામાં ના આવે, કારણ કે જે નિર્દોષો વડોદરામાં પણ એ ટાઈમે નહીં હતા અને ઘરે સૂઈ રહ્યા હતા એવા લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. એટલે પીઆઈ સાહેબે અમને બાહેધરી આપી છે કે જે પણ ગુનેગારીમાં ઇન્વોલ્વ હશે એના ઉપર જ સખત કાર્યવાહી થશે.
હાલ ચાર દરવાજાની પરિસ્થિતિ શું છે?
ચાર દરવાજાની પરિસ્થિતિ હાલ તો સારી છે. વડોદરા એ સંસ્કારી નગરી છે અને વર્ષોથી વડોદરામાં મુસ્લિમ સમાજનો કોઈ તહેવાર હોય કે હિન્દુ સમાજનો કોઈ તહેવાર હોય ધામધૂમથી મનાવવામાં આવે છે. હિન્દુ સમાજનો કોઈ તહેવાર હોય તો મુસ્લિમો એનું સ્વાગત કરે છે, મુસ્લિમ સમાજનો કોઈ તહેવાર હોય તો હિન્દુઓ સ્વાગત કરે છે. એટલે આ સંસ્કારી નગરીની વિશેષતા છે. એટલે કેટલા લોકોને આ પચતું નથી અને કેટલા ન્યુસન્સ એવું ઈચ્છે છે કે વડોદરામાં માહોલ ખરાબ થાય, ધમાલ થાય અને એમના કામ ધંધા ચાલુ થઈ જાય, કારણ કે એ લોકો એવું છે કે કર્ફ્યુમાં અમને વધારે કમાવા મળે. અને આ જે ન્યુસન્સ જે વધારે થાય છે એ નશાના કારોબારથી થાય છે. હું પોલીસને કહેવા માંગીશ કે નશાનો કારોબાર જે સિટી વિસ્તારમાં ચાલે છે, જે દેશી દારૂ હોય કે એમડી હોય કે ગાંજો હોય, તમે તાત્કાલિક કાર્યવાહી કરો, કારણ કે ખુલ્લે આમ લોકો વેચાણ કરી રહ્યા છે અને સિટીમાં કોઈ મર્ડર થાય કે કોઈ પણ ઇન્સિડન્ટ થાય, આરોપીએ નશો કરેલો જ હોય છે. એટલે સૌપ્રથમ જો નશાને ડામવામાં આવે તો આ બધી ગુનેગારી બંધ થઈ જશે.
જે વ્યક્તિએ ધાર્મિક લાગણી દુભાઈ છે, શું એની અટકાયત કરવામાં આવી છે હાલ?
હાલ તો અમે તપાસ કરી રહ્યા છે કે એની અટકાયત કરવામાં આવી છે કે નથી, પરંતુ હવે હમણાં સુધી એવો મેસેજ મળ્યો નથી કે એની ધરપકડ કરી છે કે નહીં. અમે સીટીપીઆઈને હમણાં મળવાના છે અને લીના પાટીલ મેડમને કે એની ધરપકડ તાત્કાલિક કરવામાં આવે, કારણ કે એનાથી મુસ્લિમ સમાજ સેટિસ્ફાઈડ થશે, એમની લાગણી દુભાઈ છે. એટલે
આપની માંગ શું છે આમ?
અમારી માંગ એટલી જ છે કે જે લોકો વડોદરામાં ન્યુસન્સ ઊભો કરે છે, આ ઇન્સિડન્ટ પહેલી વખતનું નથી. કહેવામાં આવે છે કે આ જ વ્યક્તિએ અગાઉ લીમવાલી મસ્જિદના ફોટો સાથે ગણપતિજીનો ફોટો એડિટ કરીને અગાઉ પણ આવો મેસેજ મૂકેલો, જેનાથી મુસ્લિમ સમાજે એ ટાઈમે ફરિયાદ કરવા આવ્યા હતા ત્યારે એ વ્યક્તિને માફી આપેલી અને ફરિયાદ પાછી લીધેલી. તેમ છતાં આ વ્યક્તિએ બીજી વખત આવી કૃત્ય કર્યું છે. એ પોલીસે ધ્યાને લેવું જોઈએ કે આવા હેબ્યુચ્યુઅલ વ્યક્તિ જે હોય છે, જે ગુનેગારીથી પ્રેરિત હોય છે, એવા લોકો પર સખત કાર્યવાહી કરો ને એવા લોકોને વડોદરામાંથી કાયમી માટે તડીપાર કરો. એડવોકેટ જુનેદ સૈયદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।